દમણમાં શિલ્પકલા ઉત્સવ, પૂર્વ યુનિયન મિનિસ્ટરે કર્યું ઉદ્ઘાટન. દમણમાં લાઇટ હાઉસ પાસે શિલ્પકલા ઉત્સવનો પ્રારંભ પૂર્વ મિનિસ્ટર દર્શના જરદોશના હાથે થયો. આમાં હસ્તકલાની વિવિધ વસ્તુઓના સ્ટોલ જોવા મળ્યા. લુપ્ત થતી હસ્તકલા હવે દમણમાં આજથી રવિવાર સુધી દેખાશે. દમણવાસી તેમજ દમણમાં આવનારા પર્યટકોને આનો લાભો મળશે. National Institute of Fashion Technology દ્વારા આયોજિત આ શિલ્પકલા ઉત્સવ એક વખત નિહાળવા લાયક જરૂરથી છે. શિલ્પીઓ દ્વારા તૈયાર થયેલી બાંધણી સાડીઓ, પર્સ તેમજ શોપીસ જેવી અવનવી વેરાયટી તમને જોવા મળશે. આ હસ્તકલા બિલકુલ લુપ્ત ન થાય તેના માટે આ એક આગવો પ્રયાસ દમણ દીવ દાદરાનગર હવેલી પ્રશાસન તરફથી થઈ રહ્યો છે.
Daman નિફ્ટના સહયોગથી અને દાદરા નગર હવેલી પ્રશાસનના સહયોગ, ટુરિઝમના સહયોગથી 3 દિવસના ક્રાફ્ટ બજારનું આયોજન અહીંયા ઝાંપોર બીચ ખાતે કરવામાં આવ્યું છે. Daman ખાતે નિફ્ટનું જે સૌથી મોટું કેમ્પસ તૈયાર થવાનું છે, એ નિફ્ટના સ્ટુડન્ટોને એક સરસ એક્સપોઝર મળે, એ લોકો પોતે આજે ઓલ ઓવર ઇન્ડિયાથી આવેલા આર્ટિઝન છે એની સાથે તાલમેલ કરીને એની પ્રોડક્ટ જોઈ શકે અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આત્મનિર્ભર ના સપનાને સાકાર થતું વોકલ ફોર લોકલ વિઝનને સાકાર કરતા આ હેન્ડલૂમ હેન્ડીક્રાફ્ટના આર્ટિઝન જે જુદા જુદા 10 રાજ્યોમાંથી અહીંયા ઉપસ્થિત થયા છે, એ લોકો પોતાની ઘરે બનાવેલી વસ્તુઓ, કેટલાક એવોર્ડી પણ છે અને એ લોકો પોતે આ જે આપણું સેન્ટ્રલ ટેરિટરીનું જે Daman દીવ છે એ જગ્યા ઉપર વેકેશનના 3 દિવસના રજાના સમયમાં ખૂબ સરસ આયોજન કર્યું છે. લગભગ 10 રાજ્યોના આર્ટિઝન અહીંયા આવ્યા છે અને જુદા જુદા 50 જેટલા સ્ટોલ અહીંયા લગાડવામાં આવ્યા છે. નિફ્ટ કેમ્પસ ખૂબ સરસ બનવાનું છે. ભવિષ્યની અંદર નંબર 1 કેમ્પસ નિફ્ટનું આ ગુજરાતનું જે હશે કે જે ઓલ ઓવર ઇન્ડિયાના 19 કેમ્પસમાંનું સર્વશ્રેષ્ઠ બનશે, તો એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને એના સ્ટુડન્ટ થકી અને એમના સંચાલકો દ્વારા આ ક્રાફ્ટ બજારનાને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.